લોથલમાં માટીના સેમ્પલ લેવા ઊંડા ખાડામાં ઉતરેલ બે અધિકારીઓ માટીમાં દડાઈ ગયા હતા જેમાંથી એક મહિલા અધિકારીનું મૃત્યુ થયું છે ધોળકાના હડપ્પા સંસ્કૃતિનું આવેલું લોથલમાં દિલ્હી અને ગાંધીનગરની ટીમ રિસર્ચ માટે પહોંચી હતી તો પંદર ફૂટથી વધુ ઊંડા ખાડામાં બે મહિલા અધિકારી માટીના સેમ્પલ લેવા માટે નીચે ઉતર્યા હતા આ દરમિયાન અચાનક માટીની ભેખડ ધસી પડતા બંને મહિલા અધિકારીઓ માટી નીચે દબાઈ ગયા હતા ઘટનામાં એક મહિલા અધિકારીનું ઘટના સ્થળે જ મોત થયું હતું અન્ય એક મહિલા ઊંડા ખાડામાં માટી નીચે દબાયેલા હોવાની જાણ થતાં જ પોલીસ તેમજ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી બંને મહિલા અધિકારીઓને બહાર નીકાળવામાં આવતા એક મહિલા અધિકારીનું મોત થયું હોવાનું જાણવા મળ્યું હતું જ્યારે અન્ય એક મહિલાને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા